નમસ્કાર. હવે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને પીજી અભ્યાસક્રમ એટલે કે એમએ છે, એમકોમ છે, એમએસસી છે, એમાં એડમિશન લેવું હોય તો જીકાસની અંદરના બે તબક્કા છે એ પૂરા થઈ ગયા છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે પીજી દ્વારા જે ત્રીજા તબક્કાનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે તેની સંપૂર્ણ સમજૂતી આ વિડીયોમાં આપવામાં આવી છે. જુઓ, ઘણા લોકોએ પહેલા તબક્કા અને બીજા તબક્કામાં બહુ ભૂલ કરી છે, એટલે આ ત્રીજા તબક્કાનું શેડ્યુલ વ્યવસ્થિત સમજજો કે જેથી તમારા લોકોના એડમિશન પ્રક્રિયામાં પ્રોબ્લેમ ના આવે. તો આપણે લોકો જોઈએ છીએ રજિસ્ટ્રેશન રાઉન્ડ નંબર થ્રી. તો ત્રીજા રાઉન્ડનું જે રજિસ્ટ્રેશન છે એની તારીખ કઈ રહેશે? અઢાર સાત બે હજાર પચીસથી બાવીસ સાત બે હજાર પચીસ, એટલે કે અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ ને બાવીસ. હવે ઘણા લોકોને એવું હોય કે ભાઈ કોલેજ પછી તૈયારી કરવાનું મન હોય, પછી એનો એવો વિચાર આવે કે ના ભાઈ, આના કરતાં મારે પીજી અભ્યાસક્રમમાં એડમિશન લેવું છે, અને એ લોકોએ કંઈ જીકાસની અંદર કંઈ પ્રક્રિયા જ નહોતી કરી, તો એવા વ્યક્તિઓ માટે પાંચ દિવસ છે એ આપવામાં આવ્યા છે. તો એની અંદર તમે લોકો તમારું ક્વિક રજિસ્ટ્રેશન કરી શકશો, તમારે રજિસ્ટ્રેશન ફી ભરી શકશો, તમારી એકેડેમિક પ્રોફાઇલ છે, શૈક્ષણિક માહિતી છે, યુનિવર્સિટી છે, કોલેજ છે, એ બધું તમે છે એ પસંદ કરી શકશો અને ઓનલાઈન અરજી ચેક કરીને તમારે GCAS પોર્ટલની અંદર છે એ સબમિટ કરવાની થશે. કોણે કોના માટે છે કે જે વ્યક્તિઓએ ઓલ્ડ જીકાસની અંદર રજિસ્ટ્રેશન કરાવ્યું જ નથી એવા વ્યક્તિઓએ રજિસ્ટ્રેશન કરવાનું છે. જે લોકોએ ઓલરેડી પહેલા તબક્કા અથવા તો બીજા તબક્કાની અંદર રજિસ્ટ્રેશન કરાવી લીધું છે, વેરિફિકેશન કરાવી લીધું છે, એ લોકોએ કંઈ કરવાનું નથી. જે વ્યક્તિઓ પહેલી વખત જ, સાવ પ્રથમ વખત જ અરજી કરે છે એ વ્યક્તિઓએ છે આ પ્રથમ પ્રક્રિયા છે એ કરવાની રહેશે. પછી તમે લોકો નીચે જશો તો રજિસ્ટ્રેશન રાઉન્ડ વન અને ટુમાં સબમિટ કરેલ અરજીની વિગતોમાં સુધારણા માટે. હવે ઘણા લોકોને આવો બધો પ્રશ્ન બહુ આવ્યો છે. માની લો કે તમને આવ્યો હોય પચાસ ટકાને તમે દર્શાવી દીધા હોય નેવું ટકા, અથવા તો તમારા કોઈ આધાર કાર્ડમાં કે કોઈ સ્પેલિંગમાં ને બધું ભૂલ રહી ગઈ હોય તો તમે એમાં સુધારી શકો છો. તો એના માટેનો સમય કયો આપ્યો છે? એકવીસ અને બાવીસ તારીખ, બે દિવસ આપ્યા છે. તો જે વિદ્યાર્થીઓને તબક્કા નંબર બેમાં તમે અગાઉના પ્રવેશના રાઉન્ડમાં છે એ તમારું એડમિશન છે એ તમે લોકોએ રદ કરાવી દીધું છે. માની લો કે પહેલા તબક્કામાં અથવા તો સેકન્ડ તબક્કામાં તમને એડમિશન મળ્યું હતું, પણ એ તમે લોકોએ રદ કરાવી દીધું, ભાઈ તમારે એમાં એડમિશન નથી લેવું. તો પછી બીજું કે જેમનો પ્રવેશ ઓનલાઈન અરજીની ક્ષતિને લીધે રદ કરવામાં આવેલો હોય. હવે માની લો કે તમે ફોર્મમાં કંઈક બીજું નાખ્યું હોય અને તમારા ડોક્યુમેન્ટમાં કંઈક બીજી માહિતી બતાવતા હોય તો એ માહિતી ખોટી થાય, એટલે તમને એ એડમિશન છે એ જે તે કોલેજ દ્વારા કેન્સલ કરવામાં આવ્યું હોય તો એવા કિસ્સામાં તમે એડિટિંગ કરી શકશો પાછું. એના પછી ત્રીજું કે તેઓ પ્રવેશ તબક્કા ત્રણમાં ભાગ લેવા માટે યુનિવર્સિટી, કોલેજ અથવા તો પ્રોગ્રામના મુખ્ય વિષયની ચોઈસ બદલવા માંગે છે. હવે ઘણા લોકોને શું હોય તો કે ભાઈ એ મુજબની ટકાવારી ના થતી હોય, તમે માત્ર સરકારી સંસ્થા જ નાખી હોય, અનુસ્નાતક ભવનમાં તમારે એડમિશન લેવું છે તો સરકારીમાં તમે ખાલી છે અમુક જ સંસ્થા નાખી હોય, પછી તમને ખબર પડે કે ભાઈ હવે આમાં તમારું ભેગું થાય એમ નથી, તો તમે લોકો પ્રાઇવેટ કોલેજ છે એ પણ તમે લોકો એડ કરી શકો છો. અથવા તમારા મનમાં એમ થયું કે ભાઈ નહીં, આ કોલેજ નહીં ને આ કોલેજ એડ કરવાની રહી ગઈ હતી, તો તમે એ કોલેજ છે એ તમે પણ એડ કરી શકશો.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો તમે છે આ સમયગાળામાં બદલી શકશો અને આ વિદ્યાર્થીને તબક્કા નંબર ત્રણમાં પ્રવેશ નંબર નવથી છે એ ધ્યાનમાં લેવામાં આવશે. હવે જો આઠ રાઉન્ડ તમારા ઓલરેડી છે એ પતવા આવ્યા છે, હવે તમારા રાઉન્ડ નવથી છે એ તમને લોકોને પ્રવેશ માટે છે એ ધ્યાનમાં લેવામાં આવશે. ક્લિયર થઈ ગયું? અને અરજી વેરીફાઈ કરાવવાની છે. એવું નથી કે ભાઈ તમે લોકોએ નામ ચેન્જ કર્યું તમે વેરીફાઈ નથી કરાવતા. જો તમે વેરિફિકેશન નહીં કરાવો તો તમારી અરજી છે એ રદ થશે, તમને કોઈ જ રાઉન્ડમાં છે એ એડમિશન મળશે નહીં. આ વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખો. એના પછી વેરિફિકેશન રાઉન્ડ નંબર ત્રણ, તો અઢાર તારીખથી લઈને ત્રેવીસ તારીખ સુધી તમે લોકો વેરિફિકેશન કરાવી શકો છો. અત્યારે એવું નથી કે તમે ફોર્મ ભરી દીધું એટલે વસ્તુ પૂરી. જે તમે ફોર્મ ભરી દીધું એ પછી તમારું વેરિફિકેશન પણ જો તમે બાકી રહી ગયું હોય તો તમે લોકો છે આમાં કરી શકશો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એના પછી ટેકનિકલ પ્રોસેસ એક એક દિવસ ચાલશે, ચોવીસ સાત બે હજાર પચીસ. હવે પ્રવેશ રાઉન્ડ નંબર નવ ક્યારે આવશે? પચીસ અને છવ્વીસ તારીખે છે એ તમારા લોકોનો પ્રવેશ રાઉન્ડ નંબર નવ આવશે. તો એમાં વિદ્યાર્થી GCAS પોર્ટલ ઉપર તમારે લોગિન કરીને યુનિવર્સિટી દ્વારા કે તમને એડમિશન મળ્યું કે નહીં, પ્રવેશની ઓફર કે નહીં, જેટલી ઓફર આવે એમાંથી તમારે જો એડમિશન લેવાની ઈચ્છા હોય તો તમારે ઓફર છે એ કન્ફર્મ કરવાની છે. જેવી તમે કન્ફર્મ કરશો એટલે ઓટીપીને બધી પ્રક્રિયા આવશે અને ઓફર લેટરની પ્રિન્ટ લઈને તમારો ઓટીપી સાથે છે પ્રવેશ કન્ફર્મ કરવાનો છે. એના પછીનો દસમો રાઉન્ડ અઠ્યાવીસ તારીખે આવશે, અગિયારમો રાઉન્ડ છે ઓગણત્રીસ તારીખે આવશે. જો એક જ દિવસ તો આપ્યો છે તેમ પહેલો રાઉન્ડ છે એમાં બે દિવસનો આપ્યો છે, પણ દસમો, અગિયારમો અને બારમો રાઉન્ડ એ તમારે ત્રણ દિવસમાં પતાવી દેશે, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખજો. પછી નોંધમાં તમે આમાં જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી સબમિટ કરી છે પણ વેરીફાઈ નથી કરાવતા અથવા વેરીફાઈ કરવા રહી જાય છે તો એમની ઓનલાઈન અરજી પણ વેરીફાઈ કરાવી શકે છે. પછી જે વિદ્યાર્થીને પ્રવેશ તબક્કા વન અને ટુમાં છે એ યુનિવર્સિટી અથવા કોલેજ ખાતે રદ કરાવેલ છે તો એવા વ્યક્તિઓ છે તબક્કા ત્રણમાં અગાઉની અરજીના આધારે ભાગ લઈ શકશે. એટલે કે હાલો પહેલાં અને બીજા તબક્કામાં તમને ખબર છે કે પહેલા તબક્કામાં તમારે ચાર રાઉન્ડ આવ્યા છે, બીજા તબક્કામાં પણ ચાર રાઉન્ડ આવ્યા છે. હવે આઠે આઠ તબક્કામાંથી કોઈ પણ તબક્કામાં તમને લોકોને એડમિશન મળ્યું હતું તમે કેન્સલ કરાવી દીધું છે તો પણ તમે લોકો છે એ ત્રીજા રાઉન્ડમાં તમે ભાગ લઈ શકશો, તમારે અલગથી અરજી કરવાની કોઈ જરૂર નથી. ક્લિયર થઈ ગયું? હવે આમાં જો ખાલી રહેશે તો જ તમને લોકોને છે એ એડમિશન આપવામાં આવશે ને એ બધું તમે જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? રજિસ્ટ્રેશન ફી છે તમને લોકોને મળવાપાત્ર નથી અને આમાં તમે જોઈ શકો છો. સમય અવધિ છે એ કે સાંજે ચાર કલાક સુધી છે એ તમારે લોકોને રહેશે. ક્લિયર થઈ ગયું? હવે આ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખો. જો કોઈને ફોર્મ ભરવાનું બાકી હોય તો ફોર્મ ભરો અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.